સુરતના વેડ રોડ ખાતે આવેલી જ્ઞાનગંગા વિદ્યાલયનો સાંસ્કૃતિક કાર્યક્રમ યોજાયો હતો, જેમાં વિદ્યાર્થીઓએ ઉત્સાહભેર ભાગ લીધો હતો.
સુરતની શાળાઓમાં હાલ વાર્ષિક ઉત્સવનું આયોજન કરાઈ રહ્યું છે, ત્યારે સુરતના વેડરોડ ખાતે આવેલી જ્ઞાનગંગા વિદ્યાલય દ્વારા 30 અને 31 જાન્યુઆરીના રોજ વરાછા ખાતે આવેલ સરદાર સ્મૃતિ ભવનમાં 25મો સાંસ્કૃતિક કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં સંસ્થાના 750થી વધુ વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. કાર્યક્રમ દરમિયાન વિદ્યાર્થીઓ દ્વારા વિવિધ રંગબેરંગી અને દેશભક્તિથી ભરપૂર પ્રસ્તુતિઓ રજૂ કરાઈ હતી, જેમાં ઓપરેશન સિંદૂર થીમ આધારિત અમરેલા ડાન્સ, દેશભક્તિ ગીતો, રાજસ્થાની લોકનૃત્ય, લોકગીતો, ગરબા સહિતની વિવિધ સાંસ્કૃતિક કૃતિઓ ઉપસ્થિત મહેમાનો અને વાલી મિત્રોને મંત્રમુગ્ધ કરી દીધા હતા. વિશેષ આકર્ષણ રૂપે નાના બાળકો માટે ઇનામ વિતરણ યોજાયો હતો, જેમાં બાળકોએ ખૂબ આનંદ અને ઉત્સાહ સાથે ભાગ લીધો હતો. સાંસ્કૃતિક કાર્યક્રમ માટે શાળાના ટ્રસ્ટી નવનીત પટેલ, આચાર્ય કેતકીબેન નાયક તથા શિક્ષકોની ટીમ દ્વારા બાળકોને અભિનંદન અપાયા હતા.
નમસ્કાર મિત્રો, જ્ઞાનગંગા વિદ્યાલય ખાતે આજે 25મો સાંસ્કૃતિક કાર્યક્રમ સરદાર સ્મૃતિ ભવન ખાતે ઉજવાઈ રહ્યો છે. ગુજરાતી, હિન્દી, અંગ્રેજી માધ્યમના નર્સરીથી 9 અને ધોરણ 12, 11ના 1000થી પણ વધારે વિદ્યાર્થીઓ મંચ ઉપર જઈ રહ્યા છે. 2 દિવસ સુધી સતત સાંસ્કૃતિક કાર્યક્રમની અંદર ખૂબ બધા વિદ્યાર્થીઓએ ધાર્મિક, સાંસ્કૃતિક અને પુરાણા જમાનાની યાદ અપાવી દે એવી ફિલ્મની કૃતિઓ આજે રજૂ કરી છે. વિદ્યાર્થીઓની આંતરિક શક્તિઓને ખીલવા માટેનો એક નમ્ર પ્રયાસ શાળા દ્વારા થઈ રહ્યો છે. વિદ્યાર્થીઓ સારી રીતે પ્રવૃત્તિ કરીને શાળાનું નામ રોશન કરી રહ્યા છે અને સમાજ અને મીડિયાનો સહયોગ પણ પૂરતા પ્રમાણમાં મળી રહ્યો છે અને શાળા આજે 25 વર્ષ પૂરા કરે છે એનું અમને તમામને ગૌરવ છે.
જ્ઞાનગંગા વિદ્યાલય દ્વારા યોજાયેલ સાંસ્કૃતિક કાર્યક્રમમાં વિદ્યાર્થીઓની પ્રતિભા, આત્મવિશ્વાસ અને સંસ્કૃતિનો પ્રત્યેનો પ્રેમ સ્પષ્ટ જોવા મળ્યો હતો.